નાલાયક પુત્રથી પરેશાન એંસી વર્ષીય વૃધ્ધે કર્યું આ કામ, જાણીને ચોંકી જશો. નાલાયક પુત્રથી પરેશાન એંસી વર્ષીય વડીલે તેમની બધી સંપત્તિ રાજ્યપાલને આપી દીધી. વડીલે એવી પણ જાહેરાત કરી કે તેમના નાલાયક પુત્રો તેમના મૃત્યુ પછી અંતિમ સંસ્કારમાં પણ સામેલ ન થવા જોઈએ. આ કેસ યુપીમાં મુઝફ્ફરનગરનો છે. મુઝફ્ફરનગરના બુધના તાલુકાના બિરલના ગામના રહેવાસી એંસી વર્ષીય તાથુસિંહનો સંપૂર્ણ પરિવાર છે. માંદગીને કારણે વીસ વર્ષ પહેલા પત્નીનું મૃત્યુ નીપજ્યું હતું. નાથુસિંહે તેમના હાથથી બે પુત્રો અને ચાર પુત્રીઓના લગ્ન કરાવ્યા છે. એક પુત્ર મૃત્યુ પામ્યો છે, જ્યારે બીજો પુત્ર સહારનપુરમાં સરકારી શિક્ષક છે. છેલ્લા પાંચ મહિનાથી નાથુસિંહ વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર બન્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો હતો ત્યારે તેમને એક રોટલી પણ નસીબ નહોતી. પોતાના પુત્ર અને પુત્રવધૂના વ્યવહારથી પરેશાન નાથુસિંહે કહ્યું કે તેઓ હાલ જાતે જમવાનું બનાવીને જમી રહ્યા છે. તેમણે કહ્યું કે તેમણે તેમની કરોડો રૂપિયાની અઢાર વીઘા જમીન રાજ્યપાલના નામે કરી દીધી છે. પોતાના પુત્રથી પરેશાન નાથુસિંહે કોર્ટમાં પણ ન્યાયાધીશ સામે પોતાના પુત્રને ગોળી મારવાનું કહ્યું હતું. એંસી વર્ષીય વૃદ્ધ નાથુસિંહે કહ્યું કે નાલાયક પુત્રને મિલકતમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે અને જમીન રાજ્યપાલના નામ પર કરી દેવામાં આવી છે. એવું કહેવામાં આવે છે કે તેણે આ નજીરને સમાજની સામે રજૂ કર્યો છે. તેમણે કહ્યું કે તેમણે તેમના પુત્રને સંપત્તિમાંથી કાઢી મૂક્યો છે અને સમાજમાં એક દાખલો બેસાડ્યો છે, જેથી બીજાના અયોગ્ય સંતાન સમજી શકે અને પ્રેરણા લઈ શકે કે જે તેની સાથે થઈ શકે છે.